નમસ્કાર, jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. jambughoda નગર સહિત સમગ્ર તાલુકાના વિસ્તારોમાં મોઘેરા મહેમાન ગણપતિ બાપાનું દસમા દિવસે શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. જાણવા મળ્યા મુજબ jambughoda નગર સહિત સમગ્ર વિસ્તારમાં મોઘેરા મહેમાન દુંદાળા દેવનું દસમા દિવસે શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. jambughoda સહિત તાલુકામાં દસ દિવસથી પધારેલા મોઘેરા મહેમાન ગણપતિ બાપાની ઠેર ઠેર આરાધના કરવામાં આવી રહી હતી, તેમજ સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળી રહ્યું હતું. ત્યારે આજરોજ બપોરના સમયે ગણપતિ બાપાને વાજતે ગાજતે ડીજે અને ઢોલ નગારા સાથે બાપાની વિસર્જન યાત્રા jambughoda સહિત તાલુકાના ગામડાઓમાં નીકળી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને અબીલ ગુલાલના છાંટા વચ્ચે બાપાને નગરચર્યાએ કાઢવામાં આવી હતી અને ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના ગગનભેદી નારાઓથી સમગ્ર વિસ્તાર ભક્તિમય વાતાવરણમાં ફેરવાઈ ગયું હતું અને jambughodaમાં પણ ઠેર ઠેર સ્થાપિત ગણપતિ બાપાની વિદાય આપવામાં આવી. નાના બાળકો સહિત મોટેરાઓ પણ ડીજેમાં ટીમલીના તાલે ઝૂમી ઉઠી બાપાને ભાવવિભોર વિદાય આપવામાં આવી. મોટી સંખ્યામાં લોકો જોડાયા અને jambughodaના કડા ડેમ ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ગણપતિ બાપાને ભાવપૂર્વક વિદાય આપવામાં આવી હતી. તેમજ jambughodaના યુવા સરપંચ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને કડા ડેમ ખાતે તરવૈયાની ટીમ તેમજ jambughoda મામલતદારની ટીમ ઇમરજન્સી સેવા માટે એકસો આઠ પણ કડા ડેમ ખાતે ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે જ Jambughoda police sub inspector P R Chudasama દ્વારા બંદોબસ્ત સાથે ખડે પગે રહી jambughoda તાલુકા સહિત વિસ્તારના ગણપતિ બાપાને કડા ડેમ ખાતે ગણેશ ભક્તો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ભારે હૈયે બાપાને વિદાય આપવામાં આવી હતી. Jambughoda live, Ramzan Diwan.
દુંદાળા દેવ ભગવાન ગણપતિ દાદાનો jambughodaની અંદર દસ દિવસથી આતિથ્ય માંડ્યું છે. આજે આન બાન સાથે ભગવાન ગણપતિ દાદાની વિસર્જન યાત્રા નીકળી છે, ત્યારે jambughodaની અંદર એકતા અખંડતા જળવાઈ રહે, હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો સાથે જોડાઈને આ યાત્રાની અંદર જોડાયા છે. આ યાત્રાને સફળ બનાવી jambughoda સરપંચ, પંચમહાલ જિલ્લાના યુવા યુ- યુવાન મહામંત્રી શ્રી મહેશભાઈ દેસાઈનું આપણને માર્ગદર્શન મળ્યું. jambughoda અ, પ- પોલીસ પ્રશાસનનો ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. આ તબક્કે સૌ ગ્રામજનો અને દરેક મંડળોનો ખૂબ ખૂબ આભાર માને છે. જય ગણેશ. હિન્દુ મુસ્લિમ એકતાનું આ પ્રતીક આ યાત્રા બની રહી છે. જય.